મહાદેવ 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 મહાદેવ. જેમ મહાકુંભની અંદર ત્રિવેણી પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમમાં સ્નાનનું મહત્ત્વ છે, એ જ રીતે આપણા સાધુ અને સંતો માટે આ મૃગીકુંડમાં સ્નાનનું મહત્ત્વ છે મહાશિવરાત્રિની રાત્રિએ. આજે તો ફાઇનલી 8:45નો ટાઈમ થયો છે સવારના અને આપણે પહોંચી ગયા છીએ Junagadh. આમ બાજુ ગામમાં જતો રસ્તો છે, આમ બાજુ bhavnath જતો રસ્તો છે. તો હવે તૈયારીઓ થઈ રહી છે મંદિર ઉપર ધ્વજા ફરકાવવાની. ધ્વજા ચડી ગયા પછી વિધિવત રીતે ભવનાથના મેળાની વિધિવત રીતે શરૂઆત થશે. જેમ મહાકુંભની અંદર ત્રિવેણી પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમમાં સ્નાનનું મહત્ત્વ છે, એ જ રીતે આપણા સાધુ અને સંતો માટે આ મૃગીકુંડમાં સ્નાનનું મહત્ત્વ છે મહાશિવરાત્રિની રાત્રિએ. આજે મહાવદ નોમ આજની ધજા ચડે છે આ પ્રાચીન મંદિર ભવનાથના શિખર ઉપર, અને એ ધ્વજા ચડ્યા પછી વિધિવત રીતે જે છે પ્રારંભ થાય છે મેળાનો. મહાશિવરાત્રિના મેળાનો પ્રારંભ આમ જો તો અનઓફિશિયલી તો થઈ જ ગયો છે. ગઈકાલ રાતથી લોકો જે છે એ બહારથી આવવાના શરૂ થઈ ગયા છે. આજે ધીમે ધીમે લોકો જે કેઝ્યુઅલી બધા વિઝિટર્સ છે આજથી આવવાના શરૂ થાય છે. અને મારી પાસે તમે જે આ મૃગીકુંડ જોઈ રહ્યા છો, મહાશિવરાત્રિની રાત્રે 12 વાગે અહીંના મહંત દ્વારા પહેલાં તો આરતી કરવામાં આવશે અને આરતી બાદ જે શાહી સ્નાન થશે એ મહાશિવરાત્રિના દિવસની રવાડી સાંજે 4 વાગ્યા પછીથી ભવનાથમાં ફરશે, નિયત રૂટ ઉપર ફરી અને પછી રાત્રે ઓલમોસ્ટ 11:45 વાગે bhavnath પરિસરની અંદર તમામ સાધુઓ જે છે એક સાથે ભેગા થશે. અને આ એક નાનકડા એવા મૃગીકુંડમાં જે એક સાથે જે શાહી સ્નાન થાય છે એ જોવાનો લહાવો લેવો ને એ પણ અનન્ય છે.
તો પાછળ તમે જોઈ રહ્યા છો, આ છે ગરુડ ઘંટ અને ચંડભૈરવ દાદાની મૂર્તિ છે. અહીંયા પણ પૂજન વિધિ થશે, ધ્વજાજીનું પૂજન થશે અને પછી બસ થોડીક ક્ષણોની અંદર વૈદિક રીતે અને વૈધાનિક રીતે મહાશિવરાત્રિના મેળાને શરૂ કરવામાં આવશે. હર હર મહાદેવ, મહાદેવ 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 મહાદેવ. તો આ છે bhavnath મહાદેવનું મંદિર અને એની એક્ઝેક્ટ સામે જે છે શ્રી વસ્ત્રાપતેશ્વર મહાદેવનું મંદિર. એવું કહેવાય છે કે bhavnath કરતાં પણ વધારે પ્રાચીન મંદિર છે આ. અને અહીંયા ધ્વજા ચડ્યા પછી અખાડા અને અખાડા પછી અહીંયા પણ ધ્વજા ચડાવવામાં આવે છે અને સાથે સાથે અહીંયા પણ વિધિવત રીતે મેળાની જે છે શરૂઆત કરવામાં આવે છે. તમે જુઓ છો, અલગ અલગ જગ્યાએ અન્ય ક્ષેત્રો પણ શરૂ થઈ ગયા છે અને આ વખતે ખાસ કરીને પોલીસનો બંદોબસ્ત છેલ્લા જેટલા વર્ષોમાં મેં મેળો જોયો છે એમાં સૌથી વધારે હાઈએસ્ટ બંદોબસ્ત જે છે આ વખતે દેખાઈ રહ્યો છે. અલગ અલગ જગ્યાએ પોલીસની રાવટીઓને ત્યાં પોલીસના ધાડાને ધાડા વધારી દેવામાં આવ્યા છે.
હા સાહેબ, જય ગિરનારી લખો, શૂટિંગ લઈ ગયો. જય ગિરનારી, ઓમ નમો.
જય ગિરનારી. સંતો મહંતો બધા આવી ગયા છે ત્યાંના.
લઈ લેજો. જય ગિરનારી. ઓમ
શું કરવું છે?
તો Gujju બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને એક્ઝેક્ટ ટાઈમે આજે પહોંચ્યો. જોકે 9 વાગ્યાનો ટાઈમ હોય છે, પણ ધીમે ધીમે જેમ પદાધિકારીઓ અને અહીંના સાધુ સંતો ભેગા થાય એમ આજે મંદિર ઉપર ધ્વજા અને એનું પૂજનનો કાર્યક્રમ જે છે એ ઓલમોસ્ટ 9થી 10ની વચ્ચે પતી જતો હોય છે. અને ત્યારથી જ પરંપરાગત રીતે અને શાસ્ત્રોક્ત રીતે વિધિવત રીતે મહાશિવરાત્રિના મેળાની શરૂઆત થઈ જતી હોય છે, જે હવે શરૂઆત થઈ ગઈ છે. આમ તો ઘણા બધા લોકો ગઈકાલ રાતથી જ જે Junagadh નું લોકલ પબ્લિક હતું એ આગલી રાતનો નજારો જોવા આવતું જ રહેતું હતું, પણ આજે બહારગામથી અને આસપાસના જિલ્લાઓમાંથી ધીમે ધીમે લોકો આવવાના શરૂ થઈ ગયા છે. અને બાકી મેળો આજે છે એ માત્ર ભજન માટે નહીં, ભજન, ભોજન, સંસ્કૃતિ અને પ્રકૃતિ, આ ચારેય વસ્તુનું જે એક સમન્વય રૂપ આખો મેળો તમને જોવા મળશે. જ્યારે પણ bhavnath ના મેળામાં આવો ત્યારે ખાસ ધ્યાન રાખજો, પ્રકૃતિ જે છે એને સૌથી પહેલાં ધ્યાનમાં લેવાની છે, કારણ કે Junagadh માં આવતા પહેલાં સૌથી પહેલાં તમારું સ્વાગત પ્રકૃતિ કરશે, એટલે એનું માન જાળવી અને એને નુકસાન ન થાય એ રીતે મેળામાં આવવું, પ્લાસ્ટિક ન લઈ આવવું અને તંબાકુ અને એવી કોઈ પણ વસ્તુ જે છે જે અહીંની પ્રકૃતિને નુકસાન કરે છે એવી કોઈ વસ્તુ લઈ આવવા માટે પ્રતિબંધ છે. સો Junagadh ના મેળાની શરૂઆત થઈ ગઈ. આપણે બેક ટુ બેક અલગ અલગ એપિસોડ્સ તમને દેખાડતા રહીશું. ફિલહાલ તો આ એપિસોડ તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત, જય ગિરનારી.